નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે આજના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ, ચોટીલા એસટી કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્ન મુદ્દે સૂત્રોચ્ચાર કરીને એસટી ડેપોમાં એસટી વિભાગને આવેદનપત્ર આપીને હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. પડતર માંગો ન સંતોષતા એસટી વિભાગના કર્મચારીઓ હવે આંદોલનના મૂડમાં છે. અધિકારીઓ અને મંત્રીઓને રજૂઆત છતાં માંગો પૂર્ણ ન થતા એસટી વિભાગના કર્મચારીઓ રોષમાં છે અને આગામી 2 ઓક્ટોબરના રાત્રિના 12 વાગ્યાથી અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરવા જઈ રહ્યા છે. એ પહેલા 25 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર સુધી તેઓ રિસેસના સમયે સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરશે. ત્યારે ચોટીલામાં પણ એસટીના કર્મચારીઓએ સાથે મળીને સૂત્રોચ્ચાર કર્યો હતો.
છેલ્લા ઘણા સમયથી અમારી સરકાર સામે 19 એના મુદ્દા છે પડતર માંગણીના. એના સંદર્ભે હાલ અત્યારે સમગ્ર ગુજરાતમાં એસટીનું જે આંદોલન ચાલુ છે અત્યારે, એના અંતર્ગત ચોટીલા ડેપો ખાતે પણ અમે 28 તારીખ સુધી સૂત્રોચ્ચાર ઘંટનાદનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને પછી 28થી 31 તારીખ સુધી અમે સર્વ સ્ટાફ કાળી પટ્ટી અને કાળા વસ્ત્રો પહેરી સરકાર સામે વિરોધ નોંધાવશું. અને ત્યારબાદ 31 તારીખ પછી તારીખ 2 નવેમ્બરના રોજ રાતના 12 વાગ્યા પછી અમારા એસટી બસના પૈડા થંભી જશે. જો સરકાર અમારા જે 19 પડતર મુદ્દા ઘણા સમયથી છે તેનો નિકાલ નહીં લાવે તો તારીખ 2/11/2023ના રાતની 12 વાગ્યા પછી અમારા અચોક્કસ મુદતની હડતાલ અમે આરંભ કરીશું.
શું એસટીના પૈડા થંભી જશે કે શું થશે?
હાલ તો અત્યારે સરકાર સાથે વિચારણા ચાલુ છે. આજે બપોરે પણ સરકારશ્રીએ અમારા માન્ય યુનિયનના જે કંઈ હોદ્દેદારો છે એ લોકોને બોલાવેલા હતા મિટિંગ માટે. એટલે હવે જોઈએ, આગળ જોવાનું રહે શું થશે એમ.
શું તમારું નામ શું ને હોદ્દો શું તમારો યુનિયનમાં?
અત્યારે તો કંઈ કહી શકાય નહીં. મારું નામ છે હરદેવસિંહ ઝાલા, હું રક્ષિત કામદાર છું ચોટીલા ડેપો યુનિયન.